ગાય આધારિત ખેતી અને ગોબરની વસ્તુઓથી આફ્રિકાના વેપારી અને કૃષિ અધિકારી થયા પ્રભાવિત. મોબાઈલના નુકસાનકારક રેડિયેશનથી બચાવતી ગોબર ચિપ્સના લાઈવ પ્રયોગને ચમત્કાર ગણાવ્યો. આફ્રિકી દેશ કોંગોના લિમ્બાસા શહેરથી બિઝનેસમેન નગવેજ કબાસ અને એગ્રીકલ્ચર વિભાગના અધિકારી કબામ્બા મુઝિમ્બા નામના બે મિત્રો પોતાના કામથી ગુજરાત અને કચ્છની મુલાકાતે આવતા કોંગોમાં વસવાટ કરતા એક સ્થાનિક ભારતીય માધ્યમે નાની નાગલ પર અંજારના નીલકંઠ ગૌ વિજ્ઞાન કેન્દ્રના સંચાલક અને ગૌપ્રેમી એવા મેઘજીભાઈ હિરાણીની મુલાકાતે જઈ ચડતા ત્યાં થતા પદ્ધતિસરના ગૌપાલન, ગાય આધારિત ખેતી અને અસંખ્ય ગોબર અને પંચગવ્ય ઉત્પાદનો જોઈને દંગ રહી ગયા હતા. નોંધનીય છે કે કચ્છના ગૌપ્રેમી મનોજભાઈ સોલંકી દ્વારા ગાયના ગોબરમાંથી બનેલ ટીકડી ચિપ્સ મોબાઈલના નુકસાનકારક રેડિયેશન અવરોધક તરીકે પેટન્ટ થયેલ છે. મેઘજીભાઈ દ્વારા એ ગોબર ચિપ્સનો આ હબસી લોકો ઉપર કરવામાં આવતા રીતસર જાદુ થયો હતો. એટલા પ્રભાવિત થઈને તરત જ એ ચિપ્સ પોતાના મોંઘાદાટ મોબાઈલ પાછળ લગાડી દીધેલ અને પોતાના પરિવાર અને મિત્રોને ભેટ આપવા માટે પણ જથ્થો ખરીદી લીધો હતો. કેન્દ્રમાં બનતી શુદ્ધ ગાયના દૂધની સ્વાદિષ્ટ કુલ્ફીનો સ્વાદ પણ બે આફ્રિકી મિત્રોને ખૂબ ગમ્યો હતો. નીલકંઠ ગૌ વિજ્ઞાન કેન્દ્રના માધ્યમે સમજાયેલ દરેક પ્રદેશના સ્થાનિક ગૌવંશનું મહત્વ જાણીને બંને મિત્રોએ દુઃખ વ્યક્ત કરેલ કે અમારા દેશમાં પણ એક સમયે લાખોની સંખ્યાનો તાજું દૂધ આપતો સ્થાનિક ગૌવંશ હવે લુપ્ત થઈ ગયો છે અને આખા દેશને વિદેશથી આયાત કરેલ પાઉચ અને પાવડરનું દૂધ પીવું પડે છે. આ કેન્દ્રની મુલાકાત દરમિયાન ગોબર ઉત્પાદનની વિસ્તૃત માહિતી સાથે વાડીમાં રહેતા મેઘજીભાઈના પરિવારની ભારતીય જીવનશૈલી, ખાનપાન વગેરે નિહાળીને બંને મિત્રો ખૂબ પ્રભાવિત થયા હતા અને પોતાના સહજ પ્રતિભાવમાં જણાવેલ કે કચ્છ સહિત જ્યાં પણ આવા પ્રયોગો થાય છે તેને પ્રોત્સાહન મળવું જોઈએ અને સૌએ ખોટી આધુનિકતામાં ન અંજાઈ દેશી ગૌવંશ બચાવવા સાથે પોતપોતાની શુદ્ધ પરંપરા ટકાવી રાખવી જોઈએ અને તો જ પ્રકૃતિ અને પર્યાવરણ બચશે.